મારું નામ નિશા ચાવડા છે મિસિસ ઇન્ડિયા વેસ્ટ ધ પ્રાઇડ ઓફ ઇન્ડિયા ધ પ્રાઇડ ઓફ ગુજરાત ફેશન આઇકોન ઓફ ધ ઇન્ડિયા ચાર એવોર્ડ મળેલા છે આજે રાશિ ફેશન નામની એક બ્રાન્ડ છે જેની અંદર આપણા મહિલાઓ માટે ખાસ લેડીઝ માટે ખાસ ટ્રેડિશનલ વેસ્ટર્ન લેંગા શૂટ આ બધી જ વસ્તુ છે તે તેમાં ઉપલબ્ધ છે રાશિ ફેશન કરીને આજે જે એક્સપો છે એની અંદર એ લોકોનું આજે ઓપનિંગ મેં કર્યું છે રિબિન કટ

નાગપુરથી લઈને ઓલ ઓવર ઈન્ડિયામાં ફેલાવવા માટે આપણા એક્સપો નો માધ્યમથી એ લોકો વિસ્તારવા માગે છે તે આપણા રાજકોટનું પણ સૌભાગ્ય છે